નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક ઓર્ગેનિક વિશે વાત કરવાની છે અને આપણે ઘણા બધા રોગોથી પીડિત છે આપણા ખેતરોમાં, કેમ કે આજે ફૂગનું પ્રમાણ વધ્યું છે. હંમેશા તમે જોવા જાઓ તો ડુંગળી છે, જીરું છે, તો મગફળી છે, તો આપણે ફૂગનું પ્રમાણ વધતું જાય છે. તો એનું શું કારણ છે તે આપણે આજે વિડીયોમાં વાત કરવાના છે. પછી આપણે એને અટકાવવા માટે હવે કઈ રીતે ખેતીની પદ્ધતિ કરવાની છે એ પણ આપણે વિડીયોમાં વાત કરવાના છે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયો ખાસ જાણવા લાયક છે અને ખૂબ મજા આવશે. તો આપણે પહેલી વસ્તુ એમ કહી કે આપણે જાજે ભાગે આજે રાસાયણિક ખાતર વધારે ઉપયોગ કરી છે, જેનાથી જમીનની એક ફળદ્રુપતા જે હોય છે, જે આપણે કહીને મુલાયમ જમીન, તો હવે આપણી જમીન ગણતરી કરીને તો એવી મુલાયમ નથી રહી જે પહેલાં હતી. પહેલાં જે આપણે દેશી ખાતર ભરતા અને મુલાયમ હતી. ત્યાર પછી આપણે એક જે ખાતરનું પ્રમાણ છે રાસાયણિક એ વધારે છે, પ્લસ આપણે જે ચોમાસામાં ટોર કરે છે લોકો કે એનાથી જમીન પેક થઈ જાય છે, જેથી કરીને આપણે ઉગાવવામાં જે બીજ નાખી છે જ્યારે એને એક કિલોની જરૂરિયાત હોય તો આપણે બે કિલો વાવવું પડે છે, ત્યારે આપણે એ એક કિલો મેળે થાય છે. પણ જે એક કિલો છંટકાવ કર્યો હોય તમે બીનો, કે આજે તલ વાવેતર કર્યું છે તો એક કિલો તલમાં જે ઉગે અને આપણે બે કિલો તલમાં ઉગે તો ક્યાંક ક્યાંક વધારે ઉગે, ક્યાંક ક્યાંક ઓછા ઉગે, એવું બધું થાય છે. એટલે આપણે મેઇન મુદ્દો એ છે કે જમીનની ફળદ્રુપતા કેવી રીતની લેવી, તે પાકોમાં મૂળની વૃદ્ધિ કેવી રીતની કરવી, તે એક ખાસ જાણવા જેવી વાત છે. એટલે મારે દરેક ખેડૂત મિત્રોને એ કહેવાનું છે કે જો તમારી પાસે દેશી ખાતર હોય તો તમે એનો પણ ઉપયોગ વધારો, પ્લસ તમે ઓર્ગેનિક અત્યારે હાલમાં ઘણી બધી એવી સ્ટાન્ડર્ડ કંપની છે, સારી કંપની છે કે જેનાથી આપણે જે ઉપયોગ કરી ઓર્ગેનિકનો અને આપણે સારું એવું રિઝલ્ટ પણ મળે છે. અને આપણે જે ઓર્ગેનિકમાં જવાનું છે તો કઈ રીતે જવાનું છે કે ધીમે ધીમે એને આપણે વધારવાનું છે પ્રમાણ, અને ડીએપી જેવા ગમે તે ખાદ છે આપણે રાસાયણિક તેને ધીરે ધીરે ઓછા કરવાના છે. એક વ્યસન થઈ ગયું છે આપણી જમીનને. હવે આપણે જો સાવ પરબારું બંધ કરશું તો આપણે ઉત્પાદન હાવ નિષ્ફળ જાય. એટલે આપણે એને ધીરે ધીરે આદત કરવાની છે જમીનને અને ધીરે ધીરે ઓર્ગેનિકની તરફ વળવાનું છે. તો એવી જ એક કંપની આજે તમારા સુધી હું પહોંચાડવા માગું છું જેનું બેસ્ટ રિઝલ્ટ છે. તો આપણે સૌ ટ્રાય કરી અને એનું રિઝલ્ટ જોઈ કે નહીં કેટલો આપણે એમાં ફાયદો મળે છે તે વિશે આપણે વિડીયોમાં જાણીશું. તો ખેડૂત મિત્રો, આપણી પાસે આવી ગયું છે ઓર્ગેનિક હુમિક અઠ્ઠાણું ટકા તમે જોઈ શકો છો કે આ અઠ્ઠાણું ટકા હુમિક છે, તેના આપણે કઈ રીતે ઉપયોગ કરવો અને તેના ફાયદા શું છે તે વિશે આજે આપણે જાણવાના છે. તો મિત્રો, આ છે આપણે પંપમાં પણ નાખી અને છંટકાવ કરી શકે છે, ઘણા ખેડૂત મિત્રો કરે છે. અને ઘણા આપણે ડીએપી જ્યારે પિયત શિયાળુ પાક માટે પિયત કરતા હોય છે ત્યારે ડીએપી સાથે, કારણ કે આપણે એવો એક પ્લાન કરી છે કે ભાઈ આપણે ડીએપીનું પ્રમાણ ઘટાડવું છે અને ઓર્ગેનિક સુધી વધારવું છે, તો આપણે એને ઓછું પ્રમાણ આપી અને આને સાથે આપણે મિલાવી દેવાનું છે. તો આપણે ખાસ મૂળની વૃદ્ધિ માટે ખાસ ઉપયોગી આ વસ્તુ છે. મૂળમાં એક કવચ બની જાય છે, જેથી કરીને ફૂગ જેવા રોગોથી બચે છે. કે આજે જીરું છે, ડુંગળી છે, ચણા છે, ઘઉં છે, કોઈ પણ પાક છે એમાં મૂળ વગરનો કે પાક હોતો નથી. જેમ પણ મૂળની વૃદ્ધિ થશે એમ પાક નરવો થશે, તંદુરસ્ત થશે, તો એને આજે રોગ ઓછા આવશે. તમે એક ઇમ્યુનિટી સિસ્ટમની તમને ખબર જ છે કે આપણામાં ઇમ્યુનિટી હોય એટલે કે રોગ પ્રતિકારક શક્તિ હોય તો આપને વાયરસ ઓછો અટેક કરે છે. એમ જ આપણે ખેતીમાં અત્યારે કેમ વાયરસ વધી જાય છે? કેમ કે એની શક્તિ ઘટી ગઈ છે. એટલે એટલા માટેથી આપણે હવે ઓર્ગેનિક તરફ એમ જવાનું છે કે આપણે ફરી આપણી જમીનને સ્મૂથ કરવી છે અને એક સરસ મજાની ઉપજ આવે એવી જમીન આપણે બનાવવાની છે. તો એના માટેથી હવે ઓર્ગેનિકમાં જવાનું છે. તો ઓર્ગેનિકમાં મેં પસંદ કર્યું છે હુમિકનું અઠ્ઠાણું ટકા. આપણે ઘણા ખેડૂત મિત્રોએ સારું એવું રિઝલ્ટ લીધું છે અને મેં પણ આને પાયેલું છે, તો મને ઘણું બધું સારું જોવા મળ્યું છે રિઝલ્ટ. તો તમે જોવો છો કે જીરામાં પણ સારું રિઝલ્ટ મળ્યું છે એનું. તો તમે પણ ટ્રાય કરો, જાણો કે ભાઈ આને એક બે પેકિંગ મગાવો અને ટ્રાય કરો કે નહીં ખરેખર આનું સરસ મજાનું રિઝલ્ટ આવે છે, તો આપણે વધારે મગાવી લેવાનું. આ તમને આપણે જે ડિસ્પ્લે કોન્ટેક્ટ કરી છે કોન્ટેક્ટ નંબર ઉપર, તો તમે એમાં કોલ કરજો. અને આ બજારમાં આપને એગ્રોમાં છસો રૂપિયામાં મળે છે, પણ આપણે ચેનલ થ્રુ તમે આને મગાવશો તો તમને ચારસો રૂપિયામાં પાર્સલ કરી દેવામાં આવશે. તમે જ્યાં પણ સરનામે તમે આપશો તો અહીંયા પાર્સલ થઈ જશે, તમારે કોઈ ટેન્શન નથી. એટલે મગાવવામાં સરળ છે, એટલે આપણે એગ્રોએ જવાની કાંઈ જરૂર નથી રહેતી અને આપણે ડાયરેક્ટ આપણા પાર્સલ આપને મળી જશે. પછી હવે આપણે આને કઈ રીતે નાખવું તે બતાવું. તો આપણે આને અઢી વીઘામાં એક કિલોની જરૂરિયાત રહે છે. તમે ડીએપી ભેગું ભેળવો અથવા તમે પાણી સાથે, એટલે કે પાણી જે પિયત આપતા હોય તો આપણે જેમ બાસાલીન દવાઈઓ આ તે પાતા હોય જેમ ટાંકી રાખીને તેમ આને પાઈ શકો છો. અને આ એકદમ ઓગળી જાય છે પાણીમાં નાખ્યા ભેગું, હલાવવાની પણ જરૂરિયાત નથી રહેતી. એટલે એક પણ એ પણ સરસ રિઝલ્ટ છે આનું કે આપણે આમાં કોઈ તકલીફ બીજી નથી રહેતી, પાઈ પણ શકીએ છીએ, જેથી આપણે ઘણો બધો ફાયદા જોવા મળશે અને જમીન સ્મૂથ થતી જાય. તો હવે આમાં શું તત્વો આવે છે તે વિશે આપણે વાત કરી. તો મિત્રો, આપણે જે આ પાક માટે જરૂરી હોય છે potassium, iron, nitrogen, magnesium, phosphorus અને કેલ્શિયમ, આ જમીનને જરૂરિયાત હોય છે જે આપને આમાંથી મળે છે, જેથી છોડની તંદુરસ્તી વધે છે. તો મિત્રો, આપણે ખાસ હુમિક વિશે જાણી લીધું છે. હુમિક અઠ્ઠાણું ટકા આપણે પણ મગાવ્યું છે, તમે પણ મગાવો. આપણે કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે કર્યા જ છે અને આપણો ઘણો બધો ફાયદો પણ મળશે. તો આપણે હવે એ જ આ ખાતરને આપણે પણ ડુંગળીમાં અને ઘણા એવા પાકોમાં આપણે નાખવું છે અને આપણે એનું રિઝલ્ટ પણ લેવું છે કે તમને ખાસ બતાવીશ કે જો એટલો એટલો તફાવત મળે છે, એ પણ હું વિડીયો આગળના બનાવીશ એટલે તમને ખાસ મગજમાં બેસે કે ના, આ વસ્તુ બરાબર છે. અને આપણી ચેનલમાં આપણે કંઈક કાયદેસર જે સારું લાગે ને મને એવી જ હું કંઈક તમને માહિતી આપતો હોઉં છું. કેમ કે આજે આપણે જમીનને સુધારવી કેમ છે એ વિશે આજે લોકો કહે છે, ઘણા ખેડૂત મિત્રો તો કોમેન્ટ પણ કરે છે કે શૈલેષભાઈ હવે ડીએપી ઘટાડો અને ઓર્ગેનિક વધારો. ત્યારે મને ઓર્ગેનિક ઉપર હવે જવાનો મને પણ આગ્રહ એવું થાય છે કે નહીં, બધાની વાત સાચી છે. આજે હું એકલો કાંઈ હોશિયાર નથી, તમે બધા પણ ખેડૂત છો, હોશિયાર છો. તો આપણી સેહત માટે અત્યારે જે રાસાયણિક છે એ ખરાબ છે, બધી દવાઓ છે એ કીટનાશક આ તે બધી બહુ ઝેરેલી છે. તો એના માટેથી હવે આપણે ઓર્ગેનિક તરફ ખેતી કરીને તો બધાનું એમાં સારું કલ્યાણ જ છે. એટલે આ બધાને વિડીયો શેર કરવાનો છે મિત્રો, અને વિડીયો અંત સુધી જોયો એ બદલ પણ ખૂબ ખૂબ આભાર માનું છું તમારો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને શેર પણ કરજો, કારણ કે હવે આપણે ઓર્ગેનિકમાં જવું છે. હું તમને આ ચેનલ થ્રુ હું તમને સરસ મજાના રિઝલ્ટ બતાવીશ અને ઓર્ગેનિક ખેતી કેમ કરવી એ હું આપણે આમાં ખાસ મહેનત કરીશ, એટલે તમારે બધાને જોડાઈને રહેવાનું છે. હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.